હાલતા થઈ જાય છે. ત્યાં શિવાની ટાટા કહે, ટાટા કહે છે બાપુ ને બટા. હવે આ બાજુ વાહે તો કઈ મોટું મોટું ઉગડશે નહીં, કેમ કે દાદા એ આયા છે ને, એટલે અમે ખાલી વાડીએ જતા હોય ને તો આ બાજુ લાત કટાઈ જાય ઠેઠ. આ વાડીને શેઠો વટવી ને કામ હજી લાત કાઢેલી જ રાખવાની.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજે થઈ ગઈ છે ભાદરવી અમા, એટલે ભાદરવી અમાની બધાને ઢેર સારી શુભેચ્છા. અને અમારે આજે ભાદરવી અમાના દિવસે એમ કહેવાય કે દાદાની ખીર બનાવવાની હોય અને બધા દાદાને અમારે જમાડવા જવાનું હોય. એટલે દર વર્ષે એક ભાદરવી અમા આવે અને દર વર્ષે અમારે દાદાને જમાડવાના હોય. એટલે સવાર સવારમાં જાગીને તો જો પેલા નાઈ નાખા અને પછી જ દાદાની ખીર આપણે બનાવી. અલગ અલગ આપણે ત્રણ દાદાની ખીર બનાવવાની, બધી નોખી નોખી જ બનાવવાની, હારે નહીં બનાવી નાખવાની. અલગ તપેલું, અલગ ચમચો ને અલગ પાણી ને બધું અલગ અલગ ચોખા રાખીને બધું અલગ અલગ રીતે ત્રણ ખીર આપણે બનાવવાની. અને પછી ત્રણેય દાદાએ આપણે જુવારવા જવાનું, એટલે જમાડવા જવાનું દાદાને. વરસમાં એકવાર આપણે જમાડવા જવાનું હોય. એટલે અસલ જો તારે નામ તૈયાર થઈ ગયા અને સરસ મજાની ખીર પણ આપણે બે ખીર બની ગઈ છે અને એક ખીર આપણે મૂકી દીધી છે, એમાં ખાલી દૂધ નાખવાનું ને એવું બધું બાકી છે, એ તૈયાર થઈ જાય એટલે પછી આપણે નાળિયેર ને એવું બધું લેવા જવાનું હોય ને દીવાબત્તી ને એવું બધું કરવાનું હોય, એટલે એ બધી આપણે તૈયારી કરશું. તો આપણે શિવાની બેન પણ નાન તૈયાર થઈ ગયા છે નવા કપડાં પહેરી, અને સવારમાં મોટા ભાઈ જો નાળિયેર લઈ આવ્યા છે અને બધાને સાલ ઉતારવાનું હાલે છે. એટલે પછી દાદા એ જઈએ ને તો ના સીધું આપણે વથેરવાનું જ રે. હે શિવાની, તું નાય નાખી? નાઈ તી તું?
તો નહીં બેટા.
નાના કરવા ગઈ તી?
હા કે
મોટા ભાઈ મદદ કરે છે નહીં શિવાની? શ્રીફળ લેવું બધું ફોલાવામાં મદદ કરે છે. ખબર નથી શ્રીફળ લઈને આવ્યા ને કા શિવાની હાણસી લઈને વી આવી, એટલે કે હાણસી થી ના ફોલવાના છે એમ. હા, સાલા ઉતારવાના. ને બા તમે હવે વાયટું બનાવવાની છે ને? બા છે ને વાયટું બનાવવા બેઠા છે, કેમ કે દીવાબત્તી ને એવું આપણે ત્યાં કરવાનું હોય એટલે વાયટું બનાવી નાખે સરસ મજાની. હવે તો શિવાની ઈ બાજુ આવશે, જે કામ કરતા હોય ને એ બધું કામ એને કરવાનું જ તે. હમણાં તમારા હાથમાં જોશે ને એટલે જો એને ખબર હોત ને પડી કે વાટું બનાવવાની ને એટલે એમ હાથ કરવાનો. જો રૂ લઈને આમાં હાથ કરે છે એટલે વાટું એમ બને. હજી તમે બનાવી નથી પણ એને બનાવી નથી, હજી બનાવી નથી ને કાંઈ એક શિવાની વાટ બનાવી નાખી હોતર.
એને બનાવી
બનાવવા માંડ હવે આમ જો તો પાછા એક વાટ બનાવીને એને મૂકી દીધી, બીજી મૂકી દીધી હોતર. બા હું બનાવે કા બનાવી નાખજો શિવાની. તો આપણે રસોડામાં છે ને ખીર બનાવવાનું હજુ કામ ચાલુ જ છે. બે ખીર કમ્પ્લીટ થઈ ગઈ છે ને એક ખીર બાકી છે ને એને બનાવવાનું ચાલુ છે. એ ગેસ માથે આ બાજુ ચાલુ છે. એક જો આપણે આ ખીર બનાવી નાખી છે, આ તૈયાર થઈ ગઈ છે. એક આમાં જાયફળ નાખવાનું છે ને, ખાંડ તો અમે ન નાખી, ખાંડ આમાં ન નાખી. પછી દાદાએ જે જુવારવા લઈ જવી અને એમાં ઘી અને ગોળ એ ઉપરથી આપણે નાખી, ગળી જ લઈ જવાની હોય. અને પછી ઘરે તો પ્રસાદીમાં જેને પછી જેમ ખાયું હોય એમ, અગાઉ અમે ખાંડ ન નાખવી. અને આ બાજુ જો વસના મમ્મી આ એક ખીર બનાવે છે, હવે એને બહુ કાંઈ જાજી વાર નથી. અને આ બાજુ એક આપણે જો અહીંયા બનાવીને મૂકી દીધી છે, એક આ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને આમાં પાછું ખીર બનાવી પછી બધા તપેલા ચમચા બધી વસ્તુ હવે નોખું નોખું રાખવાનું, એકા બીજીનું આમાંથી ને આમાં બોળવાનું નહીં. કે જ્યાં સુધી દાદાને આપણે જમાડી ન આવી ને ત્યાં સુધી આટલી ધ્યાન રાખવાની. અને જે આપણે ચોખા ધોયા હોય એ પાણી, એ પાણી પણ એક બોણીમાં ભરી વાળ્યું છે, એ તે આપણે દાદાને જુવારી આવી અને પછી એ પાણી એક જગ્યાએ નાખવાનું. ત્યાં સુધી આડા હાવડું ક્યાંય કરવાનું જ નહીં. એટલે જો આ બવણીમાં આ ચોખા આપણે ધોયા હોય ને એ પાણી છે, એટલે આ બાજુનું આમાં આનું છે પાણી. અને બધું નોખું નોખું જ અમે મૂક્યું છે, એક આ બવણીમાં છે ને એક ઓલી બવણીમાં છે. એટલે સવાર સવારમાં એમ કહેવાય કે આ બધી ધ્યાન રાખતા રાખતા આપણે દાદાની ખીર બનાવવાની હોય, પછી દાદાને જમાડી લેવી ને પછી તો બધી ખીર હારે કરવા આવી ને તો પણ હાલે. તો હવે આપણે ખીર ને એવું બધું છે ને નોખા નોખા પાત્રમાં ભરી લીધું છે. દાદાએ આપણે જોવા જવાનું હોય ને અને આપણે થાળી લઈ જવાની છે. એટલે જો આમાં ઘી ગોળ નાખ્યો છે, આમાં સિંદૂર, એટલે દિવાલી બવણી આડી પડી ગઈ, આમાં દિવાલ લીધું છે, અગરબત્તી ને નાળિયેર. બસ આટલી વસ્તુ લઈને આપણે જવાનું છે દાદા એ ખીર જુવારવા માટે. અને હવે શિવાની ના પપ્પા નાવા ગયા છે, એ નાઈને આવે ને હવે તૈયાર થઈ જાય ને પછી આપણે હાલતું થવાનું છે. અને શિવાની બેન છે ને મોટા બાપુને એના હારે જ આવશે, તો એ પણ બીજા દાદાએ જવાનું. એટલે બસ હવે જો નોખું નોખું બધું તૈયાર કર્યું છે, પણ શિવાની બાપુને એના હારે જાય તો એની ભેગું વંશ હોય ને વિહાન હોય, એટલે શિવાની આપણે ભેગું લઈ જવાનું છે. જો વિહાન ફાન બધા તૈયાર જ થઈ જશે. શિવાની ગાડીએ બે ગઈ છે, જો વાટે છે. શિવાની પપ્પા આવે ને એટલે હંધાય હારે હાલતા થઈશું.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઇદન કમ્પ્લીટ થઈ ગયા છે અને દાદાએ આપણે ખીર જુવારવા માટે જઈશું. મોટા ભાઈ લીધો અગાઉ હાલતા થઈ જાય છે. શિવાની ટાટા કહે, ટાટા કહે છે બાપુ ને એનો બટા.
વિહાન ને વંશ ને હંધાઈ જાય. ટાટા. અને આપણે પણ હવે હાલતું જ થવાનું છે હો.
હું જ્યાં સુધી નાઈ તૈયાર ન થયો ને કાં સુધી શિવાની એ મોટા ભાઈ જવા જ ન દીધા. ટાટા આજે હજે વળીને કરે છે.
નકર છે ને તેમ હવે તૈયાર થઈને ન આવ્યો હોત ને તો ઈ મોટા ભાઈ હારે જવાની હતી, તો એમાં વંશ ને વિહાન બે તો હતા, એટલે મેં કીધું ત્રણ ને કેમ હાસ હવે, એટલે એ નથી જવા દે મોટા ભાઈ હારે નહીં, એટલે ઘડીક મોટા ભાઈ વાટે રખાય અને પછી હવે હંધાઈ હારે આવતા થાય.
તો હવે આપણે દાદા ખીર જુવારવા માટે આવતા રહ્યા છીએ. હજી થોડુંક હાલવાનું છે. તો સામે હેઠ જો માણસો દેખાતા જશે બધા, પણ અમારે શિવાની બેન અત્યારમાં હેઠકી ચડી ગઈ. હા, કેમ દેખાતી નહીં?
હા રે, હું હાલી આવું છું.
હવે આ બાજુ વાહે તો કઈ મોટું મોટું ઉગડશે નહીં, કેમ કે દાદા એ આયા છે ને, એટલે અમે ખાલી વાડીએ જતા હોય ને તો આ બાજુ લાત કટાઈ જાય ઠેઠ આ વાડીને શેઠો વટવી ને કામ હજી લાત કાઢેલી જ રાખવાની, એવું બધું હોય અમારે.
હવે પાછા આવશે ને તો સામે પૂછશે ને ત્યારે ખુલશે ત્યાં સુધી આપણે લાજ કાઢીને જ રહેવાનું.
હા, ભલું ભલું કરવાનું ખબર હવે શિવાની હરખાઈ ગઈ. ઘરે કેટલા ધમ પસાડા કર્યા છે ને એની વાત જ પૂછોમાં.
શિવાની તો
ભલું ભલું કરવા જવા સારું છે.
હાલો હ બાલો હ, એમાં તમે નાવા ગયા, નાય નાવો પછી આવી ને.
હા,
શિવાની પપ્પા એ નાળિયેર વથેરી વાળું છે, દીવાબત્તી ને એવું કરી વાળું, ખીર પણ દાદાને ચુવારી વાળી છે. અને હવે દાદાને સિંદૂર ચડાવવાનું છે. હવે શિવાની પપ્પા સિંદૂર ચડાવે છે, પછી પગે લાગી લેવાનું. નહીં શિવાની? શિવાની બેન તો બેઠા નથી ઉતરતા. પેલું ભલું કરવાની જવાનું, ઘરે હતી ત્યારે ઉતાવળ કરતી હતી, હાલો ભલું કરવા જવાનું છે. કાકો આવ્યો જો, કાકો ભલું કરવા આવ્યો, કાકો ભલું કરવા આવ્યો. હમ હાલો હવે આપણે હોતન છે ને પગે લાગી લેવી. શું આવ્યો હોતન? હે તું હોતન આવ્યો ભલું કરવા? એ
તો આપણા દાદા એ ખીર ને એવું બધું જુવારી વાળું છે અને હવે ધીમે ધીમે ઘર બાજુ હાલતા થઈ જાય છે અને જે ઘરે જવાનું છે.
હમ
હા, આપણે ના નજીક જ છે ને દાદા, નાકણ હવે જવાનું છે. શિવાની બેન પણ અહીંયા નાક કેટલી ઉતાવળે છે, ત્યાં હેઠી ઊભી ન રહે. હા, ઊભી ન રહે.
હવે કે છે ત્યારે તો પેલા ઘડીક ઊભી રહે ને પછી તો મારા પાસે વી આવે ને હેઠી જ ન ઉતરે.
ભલું ભલું. હા, હેઠી જ ન ઉતરે. હાલો તે હવે છે ને આપણે આયા ને ત્યારે આ બાજુ માંડવી હોહરા થઈને આયા હતા ને હવે આપણે માર્ગે ચડી જવાનું.
ના ના, એ બાજુ ધાલી.
ના ના, માર્ગે ચડી જઈ
આ પછી દેતા જાય કે એ બાજુ.
એ બાજુ ઝાપે થાય ને પાછા આવીને જઈ જવું પડશે એમ કરી.
હા તે હાલ.
તો આપણે હવે ઘરે પૂગી ગયા છીએ, પણ શિવાની બેનો ઘરે આવવામાં તો બહુ ઉતાવળ છે. જવામાં ઉતાવળ, આવવામાં ઉતાવળ. હા, સમજો
તાર પછી ખાવી છે?
મામ મામ.
હાલો હવે છે ને આપણે વાડીમાં દાદા છે ને ના જવાની આપણે તૈયારી કરવાની છે. તુલસી દાદા આવીએ એટલે હવે એના માટે દિવલ વાટું ને નાળિયેર ને એવું બધું હું તૈયાર કરું અને શિવાની બેન ને પરસેદી ખાવા બેસતા દીધા આપણે.
તો આપણા ઘર તો અહીંયા જ છે અને આ દાદા તો હાવ નજીક આ બાજુ જ છે.
હું આમ જોઉં છું, મેં કીધું આ બાજુ મકારે ની બાજુ છે દાદા, આ બાજુ
ક્યાં દાદા આ બાજુ છે. અહીંયા ભલું ભલું કરવાનું બધા
એમ નાલા જાઉં છું. શિવાની પપ્પા આગળ આગળ હાલે છે એટલે હું પાછળ પાછળ હાલી આવું.
એ એવું થાય. અને શિવાની કેવું છે ખબર છે, કાઢીને દેવી છે ને તો એ નથી ખાતી, અને કાચલા હોતી જ ખાવી, સમજો. આમ ખાવાનું ખાવાનું હોય, સમજો.
સાકો કાઢી દીધી ને તો નથી ખાઈ. હવે આમ હરખું આવતું નથી ખાવામાં, થોડી થોડી આવે.
હવે દાંત આંબે એમ છે ને એમ બધી બાજુ કરકોલી ખાઈ ગઈ. તો હાલો હવે છે ને ફટાફટ આપણે દાદા નાળિયેર બાળિયેર વસેરવી, દીવાબત્તી કરવી અને દર્શન કરવી.
તો અહીંયા કોઈ બીજા માણસો નથી ને એટલે શિવાની હારે ઊભી રહી પાસે નહીં. ઓલા પણ દાદા ગયા ને એના તો આઘી આઘી જ રહી, આઘીથી ભલું ભલું કર્યું દાદાને. હવે શિવાની પપ્પા પેલા અગરબત્તી કરવાળે, દીવા કરવાળે. શું કે છે?
પેલું કરો.
ભલું ભલું કર, ઠેક બાકસ માંગે.
હા હા, જો વાહ.
હા ઓ રહ્યું બાકસ. એ બાકસ દે છે શિવાની, બધું અંબાવે છે શિવાની. મારો શેષ ખાવાનું તો હાલે છે. અને આપણે જો છે ને શીરાવાનું તો બાકી છે. બધે દાદા એ પગે લગાઈ જાય ને પછી શીરાવશું ને શિવાની.
શ્રીફળ પાણી છાણામાં કેવા સરસ મજાના નાળિયેર નીકળે છે નહીં? આપડે ઓલા દાદા એ વધેરીને આવ્યા ને તો ગળું મધરક જેવું સરસ. હવે સોથ મૂકી વાળે, પછી દીવા વાંસે ને પછી આપણે પગે લાગી લેવી. કાણી નો કરાય એની. હજી સોથ હજી મૂક્યો ને, હજી મૂક્યો નતો કાદી, પછી ખાવા મળી હોતન. બાળકને હાલે પછી નહીં દાદા કઈ, દાદા બાળકને નો ના પાડે. તમારે ખીર જોવાની છે
તમે ઘી લઈને કરો, જરાક ઊનું કરી નાખતા હો, આમાં કેમ મારે
તો દીવા નથી થતા. તો હું થી ની ગયેલું કે તો એમને બવણીમાં ઓલું કરીને ઉઈ એવી લાગી.
હવે શિવાની ઊભી થાવ, હવે ઊભા થાવ, ભલું ભલું હવે ભલું ભલું થઈ ગયું તો ઊભા થાવ. જો ઝરમર ઝરમર સાટા વચ્ચે આવવા મળ્યા.
વરસાદ આવવા માંડ્યો છે. દર્શન કરી લીધા ને તો આપણે ઘરે જઈને નાળિયેર વધેરવાના છે ને દાદા. હાલો, તો હવે આપણે છે ને ઘરે દાદા એ શ્રીફળ એવું વધેરવાનું છે. આપણે જીવરાજ દાદા, મારા ગૌઠા હારા ના, મારા હારા બે દાદાને આપણે અહીંયા શ્રીફળ વધેરવાના છે. શિવાની હોતન, શિવાની શું લઈને આવી? ગોળ નો હોય શિવાની અત્યારે. શિવાની હમણાં નાળિયેર પડતી હતી ને તાર કાકાને દે સાકું સોથ મૂકવા.
તો ધાર કાઢી હાજે છે.
હા, ભારે કારીગર તું તો, બે સાકું થઈ ગઈ.
મેં ન કાઢી. પપ્પા.
બાકા સો અહીંયા રહીએ. તો હવે આપણે બધા દાદા એ પગે લાગી લીધું છે, શ્રીફળ એવું વધેરી વાળું અને મોટા ભાઈ ની પણ ખીર ગોવારીને આવતા રહ્યા. અને અત્યારે આપણે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અમે બધા બેસી ગયા છે અત્યારે ખીર ખાવા, પ્રસાદી ખાવા, કેમ કે અમે શિરાવ્યા નતા. પેલા જ આપણે છે ને દાદાને જમાડવા ગયા હતા અને પછી હવે બધા છે ને પ્રસાદી ખાશે. ખીરની છે શિરામણમાં આપણે ગયો ને તો અત્યારે દાદાની ખીર પ્રસાદી ને બા. એટલે બા બે જશે, હું બે ગઈ જાઉં અને અંકિતા બેન હતા, અંકિતા બેન બધા ને બધા ખીરમાં છે ને ગરમા ગરમ ખીર છે ને એમાં બધા ગોળ નાખીને શીરાવતા. ખાંડ યાર કોઈ નથી નાખતું, ગોળ મજા આવે ને, ખાંડ કરતા છે ને ગોળ મજા આવે, એટલે ગોળ વાળી દો. અમે ગોળ વાળી કરીને ખાવી છે. અને છે ને આમ દાદા એ બધે પગે લાગીને ઘરે પહોંચ્યા ને આમ વરસાદ ચાલુ થઈ ગયો હતો. કેટલો વરસાદ આવે, થોડુંક મોડું થયું હોત ને તો પલ્લે, પણ એમ કોઈ પલ્લા નહીં, કોરા વૈયાવા. આજે દાદા ને દયાથી વરસાદ આવવા માંડ્યો.
તો હવે છે ને ફ્રીજ ખોલવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
અને ક્યાંક જવાનો પ્લાન છે, પણ વરસાદ રહેતો નથી એટલે કાંઈ થઈ શકતા નહીં. કેવું બધું છે જો આમ ઝરમર ઝરમર વરસાદ શરૂ છે ને, સાહેબ જવાનું હોય મને તો ખબર નથી, પણ આ બધું મનમાં લડ્ડુ ફૂટે છે મનમાં આમ એકું એકું, પણ કાંઈક
પણ હું વરસાદ આવે છે એ તો જો,
એટલે તો કઉ છું કાંઈ કહેવાતું નથી કે હાલો જાવી એમ.
નકર તો તારે વૈયા ગયા હોત, નકર તો અહીં ઘરે હોત જ નહીં.
હા,
પણ વરસાદ આવે છે
કેમ કે અમારે છે ને ભાદરવી અમાસ નો મેળો હોય એટલે મેળામાં જવાનો પ્લાન છે ને, પણ વરસાદ બધો પ્લાન ફેલ કરે મને એવું લાગે.
એને હાથ થાય તો હું વંશ બે ક્યારના વંશ ઉતાવળો થશે ને હું હતી તો વંશ એમ કે તમે કેટલો મેળો કર્યો કે અમારો વારો ન આવે, પણ હું ક્યાં ના પાડું છું જાઓ, પણ વરસાદ આવે છે ને એટલે કોઈને નથી જવાતું એવું થાય છે.
વરસાદ પણ સવારનો એક જ ધારો ચાલુ જ થઈ ગયો ધીમે ધીમે, રહેવાનું નામ નથી લેતો. નહીં
હરવડે હરવડે એવા જ કરે છે. એટલે કાલ કરતા કાલ તો તડકો નીકળતો હતો ને આજ તો બસ એક જ ધારો આવું વાતાવરણ થઈ ગયું છે ને તેનો તડકો નીકળો જ નથી, ઝરમર પડે શરૂ શરૂ છે વરસાદ. તો હવે બપોરાનું ટાણું થઈ જશે અને અમે બધા બપોરા કરવા બેસી ગયા છીએ. શિવાનીના પપ્પાને એને તો સોળીનું શાક અને બટેકાનું ને એવું બધું મિક્સર શાક હતું એટલે એ બે ગયા જમવા. નહીં
ખાઈ લીધું છે ને તોય વાત જ નથી.
ખાધું નથી મેં, શિવાનીનું તળેલું હતું ને થોડુંક જ ખાધું હતું, કેમ કે બા છે ને ફેવરિટ શાક બનાવવા ગયા હતા એટલે હું કેરની વાટે બેઠી છું એટલે શિવાની પપ્પાની ખાવા બધા. પણ તમારે એવું ખાવું ન હોય અને આપણે ફેવરેટ શાક બનીને આવી ગયું છે.
મારે એવું કઈ ખાવું ન હોય એટલે.
જોતા તમને બધાને ખાવાનું મન થઈ જાય ને એવું શાક હે બા. આ મારું બાનું જ ફેવરેટ છે એટલે હું બા બે જ વાટે રહ્યા, બાકી બધા જો બપોરા કરીને હવે આરામ કરવા માંડ્યા છે નહીં. અને શિવાની આપણે હુરાઈ દીધી છે. આપણે આખા કંકોડાનું શાક બનાવી છે એટલે આ કોને ફેવરેટ ન હોય, કોને બધાને હોય ફેવરેટ, બધાને ભાવે એમ ને, પણ કોઈ વાટે ન રહ્યા, હું બા બે વાટે રહ્યા. તો હાલો સરસ મજાના બપોરા પાણી કરી લેવી અને આપણે વરસાદ આવે છે અને શિવાની બેન ને તો આપણે હુરાવી દીધા છે. અને આજે છે ને આવો નવો વરસાદ ચાલુ રહ્યો એટલે અમારો પ્લાન એક છે ને હતો એ ફેલ થશે એટલે હવે કઈ કેવું નથી. શું પ્લાન હતો એમનો? ફેલ થયો તો શું કેવું? નકર કે પણ હવે ફેલ થયો છે ને એટલે નથી કેવું. જો વરસાદના કારણે વરસાદ આવ્યા એવું કરે છે.
તો આપણે છે ને જે હાથમાં રાખડીઓ બાંધી હોય ને એ એમ કહેવાય કે ભાદરવી અમાસ આવે ને તેથી આપણે છોડવાની હોય. તો અહીંયા જો એવી રીતે જ કાંઈક રાખડીઓ અહીંયા છોડવાની કામકાજ હાલે છે. હવે છોડ નાખીશ,
કાલનો છોડ નાખવાની હોય
એને બાંધી રાખવાની હોય, હાથે છૂટે તે છોડવી ન હાલે.
આ છૂટે જ નહીં, છૂટતી નથી,
પણ મને એક એ નથી સમજાતું કે રાખડી છોડ્યા પછી પાણીમાં જ કેમ આમ નાખતા હશે એમ.
પાણીમાં પથરાવે એમ એટલી ખબર છે, બાકીનું જ્ઞાન આપણને નથી.
હા, એ પધરાવે એમ
તમારા બધા પાસે જ્ઞાન હોય ને તો કોમેન્ટ કરજો.
કે પાણીમાં શું કામ રાખડીને પધરાવે એમ,
હા મને નથી ખબર. આપણે પહેલથી એમ કે રાખડી અમા દિવસે છોડી પછી પાણીમાં પધરાવાની હોય તો આપણે બધા છોડીને પાણીમાં પધરાવી છીએ. એ ખબર અને હવે છૂટતી નહીં સમજો.
એવું
એક છૂટી છે અહીંયા મૂકી મેં, અને હજી છોડવાની બધું હાલે છે. આપણે
ઘેર ની રાખડી છોડે છે તો હજી છૂટી નહીં.
છૂટતી નથી મારે પણ.
એમ કર તું છે ને ફોન ચાલ, હું ફોન નાખો રાખડે મારે કાંઈ વાત છૂટી લાગે.
તમારે કેમ કાંઈ કાંઈ છૂટી જાય, મારે કેમ ન છૂટે? આમ તો મારે તો થઈ ગયું આમ તો.
એ પણ મેં બાંધી છે ને એ રીતની, એટલે
એટલે હાલો તો શિવાનીના પપ્પા છે ને હવે રાખડી છોડ નાખે એમને છોડ નાખો.
મારે સબ છૂટે જાય કેમ કે હું નવરો બેઠો હોઉં ને આજ સવારનો એમ કહેવાય કે એક એક રાખડીની ગાંઠ છોડીને પછી એકારે બધી કરીને પાછી બાંધી વળે.
તમારે કેમ હબ છૂટી જાય છે એ મન કયો કાક એનું. હા તો તમે એમ કયો ને બસ તમારી વ્યવસ્થામાં જ છો, તમે તૈયાર જ છો એમ નથી કેતા. હમ પથરાઈ દો
કુંડીમાં કુંડીમાં રહેવા નાતી લઈને પછી આપણે એમ કહેવાય સાફ કરવાની થાય ને સાફ સફાઈ ત્યારે બારી જાય ત્યાં સુધી કુંડીમાં રહે.
ત્યારે બારી જશે. તો નંદીએ પથરાવા જવાનું હોય પણ આપણે નથી જવાના ને એટલે આપણે અહીંયા પથરાવી કુંડીમાં.
પણ આપણે નંદીમાં એવું છે કે આમ રેતિયાનું પાણી નથી ને ખાંદા વાળું ને કીચડ વાળું છે ને એટલે મને બહુ ફીટ ન બેઠો, એટલે મેં કીધું આપણે કુંડીમાં જ નાખી આમ પધરાઈ દીધી.
એવું છે. હા કુંડીમાં જ પથરાઈ દેવી એમને. શિવાનીના પપ્પાનું કેવું એમ છે કે ના છે ને અમારે નંદી વણ વેતિયાણ નથી થઈ, કેમ કે આટલો બધો વરસાદ નથી ને એટલે બહુ નંદી છે ને પાણી આમ ચાલુ નથી, આમ ભરપૂર પાણી જતું હોય ને તો તો તણાઈને વહી જાય, પણ એવું બધું નથી એટલે. અને હવે આપણે છોડવાની છે પણ મને નથી લાગતું કે આપણે છૂટશે. બસ હવે આવું કાંઈક કરશું. બે રાખડી તો છૂટી ગઈ છે અને હવે બસ આ બે ત્રણ છે તો છોડ નાખવી અને પછી આપણે પધરાવી દેવી. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.